નમસ્તે મિત્રો, આજના જ્યોતિષ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને તમારા જીવનનું સૌથી મોટું રહસ્ય જણાવવા જઈ રહ્યા છીએ, જે આજે પંચમુખી બજરંગબલી અને ભગવાન શ્રી રામજીના આશીર્વાદથી ખુલવા જઈ રહ્યું છે. જે પણ ભક્ત આ વિડિયોને સૌથી પહેલા લાઇક કરશે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશે, તેના પર સંકટ મોચન હનુમાનજીના ખાસ આશીર્વાદ રહેશે. તેના જીવનમાંથી બધી મુશ્કેલીઓ, બધા રોગો, બધા અવરોધો દૂર થશે અને તેના ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે. હે સંકટ વિનાશક, હે પંચમુખી હનુમાનજી, અમારી પ્રાર્થના છે કે જે કોઈ પણ આ વિડિયોને સાચા મનથી જોઈ રહ્યો છે, તેને જીવનમાં ક્યારે અભાવ ન આવે, ક્યારે દુઃખ ન થાય અને તેને દરેક દિશામાંથી વિજય મળે. તો મિત્રો, ચાલો આજેના તે ખાસ મહાશાળા વિશે વાત કરીએ, જે ફક્ત આજ માટે જ નહીં પરંતુ તમારા આવનારા વર્ષોની દિશા અને સ્થિતિ પણ બદલાવા જઈ રહ્યો છે. આજે પંચમુખી હનુમાનજી, મહાદેવ, શનિ મહારાજ અને ભગવાન શ્રી રામજીના આશીર્વાદ તમારી રાશિ પર એકસાથે પડવાના છે. જ્યારે આવો યોગ બને છે, ત્યારે સમજો કે જીવનમાં કંઈક ખૂબ મોટું પરિવર્તન આવવાનું છે. આજનો દિવસ ફક્ત એક સામાન્ય દિવસ નથી. આ એવો દિવસ છે જ્યારે તમારા જીવનમાં પાંચ મોટી ઘટનાઓ બની શકે છે, જે તમારા આખા ભાગ્યને બદલી નાખશે. પહેલી ઘટના એ હશે કે કોઈ વર્ષો જૂનો ખજાનો, કોઈ સંપત્તિ, કોઈ અટકેલા પૈસા અથવા કોઈ જૂનું દેવું જે કોઈ પાસેથી બાકી હતું, તે આજે તમને અચાનક પાછું મળવાનું છે. આ ખજાનો ફક્ત પૈસાના રૂપમાં નહીં હોય. તે તે આશીર્વાદ હશે જે તમે વર્ષોથી માંગ્યો હતો. સંબંધોમાં આદર, પ્રેમ, વિશ્વાસ અને સ્થિરતા. આજે તમને તમારા જીવનમાં આવો સીધો સંકેત મળી શકે છે. જેમ કે અચાનક કોઈનો ફોન આવવો, કોઈ સમાચાર સાંભળવા, કોઈ જૂના સંબંધીને મળવું અથવા વર્ષોથી ખોવાયેલો કોઈ કાગળ. આ બધું આ ખજાનાના રૂપમાં તમારી સામે દેખાઈ શકે છે. બીજી ઘટના એ હશે કે તમારા પ્રેમ જીવનમાં ખૂબ મોટો વળાંક આવવાનો છે. જો તમારો સંબંધ તૂટી ગયો છે, તો આજે તેના જોડાણની શક્યતા ખૂબ જ પ્રબળ છે. અને જો તમે કોઈને પ્રેમ કરો છો પણ અત્યાર સુધી કહી શક્યા નથી, તો આજે એવો સમય છે જ્યારે સામેની વ્યક્તિ તમને તેના મનમાં શું છે તે કહી શકશે. પંચમુખી હનુમાનજીના આશીર્વાદથી તમારી વાણીમાં એટલી શક્તિ હશે કે તમે જે પણ બોલો છો તે સામેની વ્યક્તિના હૃદય સુધી પહોંચશે અને પ્રેમમાં પરિવર્તિત થશે.
જો તમે પરિણીત છો, તો તમારા જીવનસાથી સાથેના સંબંધમાં મીઠાશ આવશે. કોઈ મોટી ભેટ કે શુભ સમાચાર તમારા જીવનમાં પ્રવેશ કરશે. આજે બનવાની ત્રીજી ઘટના તમારા સ્વાસ્થ્યમાં ચમત્કારિક સુધારો છે. શક્ય છે કે તમે ઘણા દિવસોથી કોઈ રોગથી પીડાતા હો અથવા તમારું મનોબળ ઓછું હોય, પરંતુ આજે પંચમુખી બજરંગબલીના આશીર્વાદથી તમારા શરીરમાં એવી ઉર્જાનો પ્રવાહ આવશે કે તમે પોતાને નવું અનુભવશો. શનિ મહારાજના દર્શન આજે તમારા શરીરના ખામીઓને દૂર કરવામાં પણ મદદરૂપ થશે. શક્ય છે કે કોઈ ચોક્કસ સમયે તમે તમારા શરીરમાં એવો પરિવર્તન અનુભવો જેમ કે કોઈએ તમને સ્પર્શ કર્યો હોય અને બધી નકારાત્મકતા દૂર કરી હોય. આ લાગણી ફક્ત એક સંકેત નહીં પણ એક ચમત્કારિક પરિવર્તનની શરૂઆત હશે. ચોથી ઘટના એ હશે કે આજે તમને એવો શુભ સંદેશ કે સંકેત મળશે જે તમારા ભવિષ્યની દિશા નક્કી કરશે. શક્ય છે કે આ સંદેશ કોઈ અખબારમાં, સોશિયલ મીડિયામાં, કોઈ વિડિયોમાં અથવા જો તમે કોઈ ધાર્મિક સ્થળ પર જાઓ છો તો સાંભળવામાં આવશે. તે વાક્ય, તે શબ્દ કે તે ઘટના તમારા અંતરાત્માને સ્પર્શી જશે અને તમે સમજી શકશો કે આ ભગવાન દ્વારા તમને મોકલવામાં આવેલ સંકેત છે. અને જ્યારે હનુમાનજી અને શ્રી જો રામજી પોતે કોઈ સંકેત આપે છે, તો તે વ્યર્થ જતું નથી. તમારે તે સંકેતને ઓળખવો અને તેના પર કાર્ય કરવું જરૂરી રહેશે, કારણ કે તે તમારા માટે આગળનો દરવાજો ખોલશે. પાંચમી અને સૌથી મોટી ઘટના એ હશે કે તમારા જીવનમાં કોઈ ચમત્કાર થવાનો છે. આ ચમત્કાર કોઈપણ સ્વરૂપમાં હોઈ શકે છે. સ્પર્ધામાં વિજય, બેંકમાંથી અણધારી રકમ, કોઈ જૂનો કેસ કે વિવાદ અચાનક ઉકેલાઈ જવો, કોઈ નોકરી કે વ્યવસાયનો પ્રસ્તાવ જે તમારા વિચાર કરતાં મોટો હોય. તમે આ ચમત્કાર અનુભવશો કારણ કે તે કોઈ સામાન્ય ઘટના નહીં હોય. તે તમને એવી અનુભૂતિ કરાવશે કે જાણે આ કાર્ય કોઈ દૈવી શક્તિના હસ્તક્ષેપને કારણે જ શક્ય બન્યું છે અને આ શક્તિ બીજું કોઈ નહીં પણ પંચમુખી બજરંગબલી, શનિ મહારાજ અને શ્રી રામજી પોતે આજે તમારા ભાગ્યને એક નવી ઊંચાઈ આપશે. મિત્રો, જ્યારે મહાદેવની કૃપા, બજરંગબલીનો આશીર્વાદ અને શનિ મહારાજનો ન્યાય કોઈના જીવનમાં એકસાથે ઉતરે છે, ત્યારે તે વ્યક્તિ ગમે તેટલી મુશ્કેલીઓમાં હોય, તેનું ભાગ્ય બદલાય છે અને આજે તે દિવસ છે. પંચમુખી હનુમાનજીના આશીર્વાદ તમને ફક્ત મુશ્કેલીઓથી બચાવશે જ નહીં પણ તમારા જીવનના દરેક ખૂણાને પ્રકાશથી ભરી દેશે.
પ્રેમમાં, સંબંધોમાં, કારકિર્દીમાં, સંપત્તિમાં, સ્વાસ્થ્યમાં અને સૌથી વધુ આત્મવિશ્વાસમાં. આજે તમે તમારા જીવનનો જેકપોટ મેળવી શકો છો. તે ફક્ત પૈસા વિશે જ નહીં, પરંતુ તે દરેક વસ્તુ વિશે પણ છે જેના માટે તમે વર્ષોથી તપસ્યા કરી છે. શ્રી રામજી કહે છે કે જે કોઈ હનુમાનની પૂજા કરે છે તેને અન્ય કોઈ દેવતા પાસે જવાની જરૂર નથી, કારણ કે હનુમાન પોતે રામનું સ્વરૂપ છે. અને જ્યારે તમે આ વિડિયો જોઈ રહ્યા છો ત્યારે સમજો કે આ પણ હનુમાનજીની યોજનાનો એક ભાગ છે. તમને આ સંદેશ આપવા માટે, તમારા જીવનમાં આ પરિવર્તન લાવવા માટે. શનિ મહારાજ જે ન્યાયના દેવતા છે, આજે તે તમને ન્યાય આપવા જઈ રહ્યા છે. જો કોઈએ તમને છેતર્યા છે, તમારી મહેનતનું ફળ તમારી પાસેથી છીનવી લીધું છે, તો આજે તેમના જીવનમાં અસંતુલન આવશે અને તમને તમારા અધિકારો મળશે. જો તમે સત્ય અને પ્રામાણિકતાનો માર્ગ પસંદ કર્યો છે, તો શનિદેવ આજે પોતે તમારા રક્ષક બનશે. અને આ તે સમય છે જ્યારે તમારે તમારી શ્રદ્ધાને મજબૂત કરવી પડશે. સવારે ઉઠીને પંચમુખી હનુમાનજીનું ધ્યાન કરો. ઓમ હનુમતે નમઃનો 21 વાર જાપ કરો અને ત્યારબાદ ઓમ શ્રી રામાય નમઃનો જાપ કરીને તમારા દિવસની શરૂઆત કરો. પછી જુઓ કે બધા અટકેલા કામ કેવી રીતે ચાલવા લાગે છે. જીવનની ગાડી કેવી રીતે પાટા પર આવે છે અને વર્ષોની તપસ્યાનું ફળ કેવી રીતે મળવા લાગે છે. સાથે જ એક નાની વાત મિત્રો, જો તમે આજે તમારા ઘરમાં દીવો પ્રગટાવો, ખાસ કરીને હનુમાનજીની સામે સરસવના તેલનો દીવો કરો અને તેમાં લવિંગ નાખો, તો તે તમારા જીવનના દરેક સંકટને આગમાં સૂંઠની જેમ બાળી નાખશે. આ ઉપાય નાનો છે પણ તેની અસર ખૂબ મોટી છે. જો તમે અત્યાર સુધી આ વિડિયો જોયો છે, તો એક વાત યાદ રાખો, આ કોઈ સંયોગ નથી. આ એક સંકેત છે કે હવે સમય બદલાઈ ગયો છે. આજે તમે પંચમુખી હનુમાનજીના ખાસ ભક્ત બની ગયા છો. હવે તમારે ફક્ત એક જ કામ કરવાનું છે. તમારે તમારા મનની શ્રદ્ધાને મજબૂત બનાવવી પડશે. જો તમને અત્યાર સુધી વિડિયો પસંદ નથી આવ્યો, તો તેને હમણાં જ લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે કોમેન્ટમાં જય શ્રી રામ, જય હનુમાન લખો, જેથી હનુમાનજી અને શ્રી રામજીના આશીર્વાદ પહેલા તમારા સુધી પહોંચે.
હવે આપણે આગામી 24 કલાકમાં થનારા 5 વધુ ચમત્કારો વિશે વિગતવાર જાણીએ છીએ જે તમારા જીવનની દિશા બદલી નાખશે. પહેલો ફેરફાર જે આજથી જ શરૂ થયો છે તે છે તમારા મનની અંદર ચાલી રહેલી બેચેની અને અસ્થિરતાનો. અચાનક તમારા હાથમાં કંઈક આવી શકે છે. મિત્રો, એવું પણ શક્ય છે કે તમને બેંકનો ફોન આવે, લોટરી ટિકિટનું પરિણામ મળે અથવા જૂનું વળતર મંજૂર થઈ શકે અને આ બધું તમારી રાશિમાં પંચમુખી હનુમાનજીના જોડાણને કારણે થશે. ભગવાન શ્રી રામ પોતે વચન આપે છે કે જે ભક્ત પોતાના પ્રિય ભક્ત હનુમાનજીની મન, વચન અને કર્મથી પૂજા કરે છે, તેના ઘરમાં ક્યારે અન્ન અને પૈસાની કમી રહેશે નહીં. આજે તમારા જીવનને સ્પર્શતો ત્રીજો મોટો ફેરફાર પારિવારિક જીવનમાં સુમેળ અને પ્રેમની પુનઃસ્થાપના છે. શક્ય છે કે અત્યાર સુધી તમારા ઘરમાં કોઈ વાતને લઈને ઝઘડો થયો હોય, કોઈ સભ્ય સાથે ગેરસમજ થઈ શકે છે અથવા સાસરિયાઓ સાથેના સંબંધો બગડ્યા હોય. પરંતુ આજનો દિવસ અને પંચમુખી હનુમાનજીની ઊર્જા એવી છે કે તે સંબંધોમાં ચાલી રહેલી બધી ખામીઓનો અંત લાવશે. ઘરમાં પ્રેમ વધશે, પરિવારમાં હાસ્યનું વાતાવરણ રહેશે અને એવું લાગશે કે વર્ષોનો બોજ હવે હટી ગયો છે. તમને આ નિશાની કોઈ ખાસ સ્વરૂપમાં મળશે. શક્ય છે કે કોઈ વૃદ્ધ વ્યક્તિ માફી માંગવા માટે આવી શકે, કોઈ સંબંધી પોતે વાતચીત શરૂ કરી શકે છે અથવા તમને પ્રેમભર્યો સંદેશ મળી શકે છે. આગામી 24 કલાકમાં તમારા જીવનમાં જે ચોથો ફેરફાર થવાનો છે તે તમારા વિરોધીઓ અને દુશ્મનોનો અંત અથવા હાર છે. અત્યાર સુધી તમારા જીવનમાં કોઈ એવું હશે જે તમારી પ્રગતિથી ઈર્ષ્યા કરતું હતું. તે તમારા વિરુદ્ધ કાવતરું ઘડતો હતો અથવા તમારો પીછો કરીને તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા માંગતો હતો. પરંતુ હવે પંચમુખી બજરંગબલી પોતે તમારો રક્ષક બની ગયો છે. જે કોઈ તમારી પીઠ પાછળ ઝેર ફેલાવતો હતો, આજે તેનો આખો ખેલ ખુલી જશે. તેના જૂઠાણાના સ્તરો ખુલશે અને સત્યનો વિજય થશે. મહાદેવજી અને હનુમાનજીના આશીર્વાદ તમારા જીવનમાં એવી રીતે કામ કરશે કે હવે તમારા દુશ્મનો પોતે ઘૂંટણીએ પડીને તમારી પાસે માફી માંગશે. આ તમારા જીવનની સૌથી મોટી રાહત હશે. જ્યારે તમે જોશો કે જે વ્યક્તિ તમને દુઃખ પહોંચાડે છે તે હવે તમારી સામે નમી રહ્યો છે.
આજે પ્રાપ્ત થનારો પાંચમો ફેરફાર અને સૌથી રહસ્યમય સંકેત ભવિષ્યનો એક અદ્ભુત દ્રશ્ય છે જે તમારી પાસે સ્વપ્ન અથવા સંકેતના રૂપમાં આવશે. શક્ય છે કે તમને રાત્રે કોઈ સ્વપ્ન દેખાય જેમાં તમે કોઈ સાધુ, મંદિર, અગ્નિનો દીવો, એક વિશાળ દરવાજો અથવા સીડી જુઓ, જે દર્શાવે છે કે તમારા જીવનમાં હવે સ્વર્ગનો દરવાજો ખુલી ગયો છે. આ કોઈ સામાન્ય સ્વપ્ન નહીં હોય. આ તમારા ભાગ્યનું દ્રશ્ય હશે જે બ્રહ્માંડ તમને બતાવવા માંગે છે, જેથી તમે સચેત થાઓ કે હવે સમય આવી ગયો છે. જો તમને આજે રાત્રે કોઈ ખાસ સ્વપ્ન આવે છે, તો તેને કાળજીપૂર્વક યાદ રાખો, તેને લખો અને તેનું ધ્યાન કરો. તે આવનારા 7 દિવસની દિશા બતાવશે. હવે ચાલો એક ખાસ ઉપાય વિશે વાત કરીએ જે જો તમે આજે કરશો, તો ફક્ત આજે જ નહીં પરંતુ આવનારા 7 દિવસ સુધી તમને ધન, સૌભાગ્ય, પ્રેમ અને સફળતાના એવા મોજા મળતા રહેશે જેમ સમુદ્રના મોજા એક પછી એક આવતા હોય છે. આ ઉપાય ખૂબ જ સરળ છે. આજે સૂર્યાસ્ત સમયે એક લાલ ફૂલ લઈને પંચમુખી હનુમતે નમઃ સર્વ દુઃખ વિનાશાય સ્વાહા. આ પછી તે ફૂલ તમારા પૂજા સ્થાન પર હનુમાનજીના ચિત્ર અથવા મૂર્તિ સામે અર્પણ કરો. જો તમારી પાસે સિંદૂર છે, તો આજે તમારા હાથથી હનુમાનજીને સિંદૂર લગાવો અને તમારા કપાળ પર થોડું સિંદૂર પણ લગાવો. આ ક્રિયા તમારા જીવનના બધા અવરોધો દૂર કરશે. આ ફક્ત એક સરળ ઉપાય નથી. તે તમારા જીવનમાં ચાલી રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ કરશે. અને મિત્રો, જ્યારે તમે આ ઉપાય કરો છો, ત્યારે તરત જ ઘરમાં કોઈપણ મીઠાઈ બનાવો અને બધાને ખવડાવો. આ પ્રસાદની ભાવનાથી કરવામાં આવશે અને ઘરની અંદર સમૃદ્ધિ આવશે. કોઈપણ પ્રકારની ખરાબ નજર, જાદુટોણા, જાદુ કે તાંત્રિક અવરોધનો કોઈ પ્રભાવ નહીં પડે. જો તમે વિચારી રહ્યા છો કે શું આ બધું ખરેખર થશે, તો એક કામ કરો. છેલ્લા કેટલાક દિવસોમાં તમારા જીવનમાં જે સંકેતો મળી રહ્યા છે તેને ધ્યાનથી જુઓ. શું તમે અચાનક બંધ દરવાજો ખુલતો જોયો છે? શું કોઈ એવું છે જે વર્ષોથી સંપર્કમાં ન હતું તે હવે અચાનક પાછું આવી ગયું છે? શું તમારા હૃદયમાં કંઈક એવું ચાલી રહ્યું છે કે હવે કંઈક બદલાવાનું છે? જો હા, તો સમજો કે હનુમાનજીનો આશીર્વાદ ધીમે ધીમે તમારા સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, હવે મારી તમને બીજી વિનંતી છે.
જો તમે શ્રી રામજી અને હનુમાનજીના સાચા ભક્ત છો, જો તમે ઈચ્છો છો કે આ દૈવી સંદેશ અન્ય લોકો સુધી પણ પહોંચે, તો આ વિડિયો તમારા વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુક પર શેર કરો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો, કારણ કે આ કોઈ સામાન્ય કુંડળી નથી. આ પંચમુખી બજરંગબલી દ્વારા આપવામાં આવેલ સંદેશ છે જે આજે તમારા જીવનને સુવર્ણ બનાવવા માટે આવ્યો છે. આજે તમારી કુંડળીમાં કયા છુપાયેલા યોગ જાગી રહ્યા છે જે તમારા માટે ભવિષ્યના એવા દરવાજા ખોલશે જે તમે અત્યાર સુધી ફક્ત કલ્પનામાં જ જોયા હતા. જુઓ મિત્રો, આજે તમારી રાશિમાં એક ખાસ યોગ બની રહ્યો છે જેને ત્રિદેવ યોગ કહેવામાં આવે છે. આ યોગ ત્યારે બને છે જ્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના આશીર્વાદ એક જ સમયે કોઈ વ્યક્તિની કુંડળી પર પડે છે અને આજે તમારી સાથે અદ્ભુત ચમત્કાર થવાનો છે. મહાદેવ તમારી નકારાત્મકતાનો નાશ કરી રહ્યા છે. શ્રી વિષ્ણુજી તમારા જીવનમાં સ્થિરતા અને વૈભવ લાવી રહ્યા છે અને બ્રહ્માજી નવી તકો ઊભી કરી રહ્યા છે. અને જ્યારે ત્રિદેવ કોઈના પર પ્રસન્ન થાય છે, ત્યારે તે વ્યક્તિના જીવનમાં કોઈ અવરોધ કાયમી રહેતો નથી. હવે તમે વિચારી રહ્યા હશો કે તેનો પ્રભાવ તમારા જીવનમાં કેવી રીતે જોવા મળશે. તો સાંભળો, આજથી આગામી 3 દિવસમાં તમને એક એવી ઓફર મળશે જે તમારા વિચારથી ઘણી આગળ હશે. તે વ્યવસાયિક પ્રસ્તાવ, નોકરીની ઓફર, રોકાણની તક અથવા ભાગીદારીનું સ્વરૂપ લઈ શકે છે. જો તમે નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આજે તે બીજ વાવવાનો શ્રેષ્ઠ દિવસ છે. અને તે બીજ ભવિષ્યમાં એક એવો વડનું વૃક્ષ બનશે જે તમારા આખા પરિવારને છાંયો આપશે. અને મિત્રો, આજે બીજો એક ગુપ્ત યોગ બની રહ્યો છે જેને શત્રુ વિનાશ યોગ કહેવામાં આવે છે. આ યોગ ખૂબ જ ભાગ્યે જ બને છે અને જ્યારે તે બને છે, ત્યારે જીવનમાં છુપાયેલા દુશ્મનોની શક્તિનો નાશ થાય છે. જો કોઈ તમારી પ્રગતિ રોકી રહ્યું હોય, ગુપ્ત રીતે તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યું હોય, કોઈ કાળા જાદુનો આશરો લઈ રહ્યું હોય અથવા તમારા જીવનમાં અવરોધ બની રહ્યું હોય, તો આજે પંચમુખી હનુમાનજી તેમના અસ્તિત્વનો નાશ કરવા જઈ રહ્યા છે. આ દિવસે કરવામાં આવેલ એક સરળ ઉપાય, હનુમાન બાહુકનો પાઠ તમારી આસપાસ એક એવી દૈવી ઢાલ બનાવશે જેને પાર કરવી કોઈપણ નકારાત્મક શક્તિ માટે અશક્ય હશે. હવે ચાલો તે ગુપ્ત ખજાના વિશે વાત કરીએ જે શ્રી રામજીએ તમારા ભાગ્યમાં લખ્યું છે.
આ સોના ચાંદીનો ખજાનો નથી, પણ આ તે દૈવી સંપત્તિ છે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. આ ખજાનો તમારી પાસે ત્રણ સ્વરૂપોમાં આવવાનો છે. પ્રથમ, એક વ્યક્તિ જે વર્ષો પહેલા તમારાથી અલગ થઈ ગયો હતો, આજે કોઈને કોઈ સ્વરૂપમાં તમારા જીવનમાં ફરીથી પ્રવેશ કરશે અને તમને કોઈ ભેટ, તક અથવા ટેકો આપશે જે તમારા માટે એક સીમાચિહ્નરૂપ સાબિત થશે. બીજું, કોઈપણ સરકારી દસ્તાવેજ, ચૂકવણી, યોજના અથવા યોજના જેનાથી તમને લાભ મળવાનો છે, તે આજે સક્રિય થઈ શકે છે. અચાનક પોર્ટલ પરથી પૈસા આવવાની, બેંકમાંથી કોલ આવવાની અથવા